તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો આજના વ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં હવે અને અમારા જો ધવલભાઈ અહીંયા છે ઘેરે અને બધા કપામાં વી ગયા ને હવારથીનો નવરો નહોતો થયો, એટલે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે જવાનું છે કપાસ વીણવા, એટલે ચાલો મળીએ આગળ અને વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ચાલો, ઘરના તાળા દઈ દઈ અને તો ગાડી અહીંયા પડી છે, આ એક્ટિવા અહીંયા છે ને ઘર તો હાવ ખાલી ખાલી લાગે ને અત્યારે હું એકલો હોઈ જાઉં. અને અત્યારે છે ને મારા માસીના છોકરાને લેવા જવાનો છે, તો ચાલો પહેલાં એને નીપથી ડ્રોપ કરી લઈ. અને આ જો અમારા ધવલભાઈ, ધવલભાઈ તાળું દે છે. તો ચાલો હાલો નીપ જઈ અને મારા માસીના છોકરાને ડ્રોપ કરી લઈ અને નીકળીશ પછી કપાસમાં.
આવજો.
મારા માસીના છોકરાને લઈને નીપથી નીકળી ગયા ને અત્યારે એને થાળિયા પી ગયા છે. જો ગાડી અહીં પાર્ક કરી છે ને મારા માસીના છોકરા દુકાને પૂગી ગયા છે. અત્યારે જો પાણીની બોટલ લઈ છે. ચાલો પાણીની બોટલ પી પછી સોડા બોડા પીને નીકળી. તો મસ્ત મજાનો વ્યૂ આવી ગયો છે ને, જોવો તમને બતાવું, જોવો આમ. તો બહુ મોજ આવે છે ને ગાડી લઈને જાય એટલે બહુ મજા આવે. અને આવી મોજ કરવી હોય ને તો રખડવા જવું પડે આપણે. તો આપણે રખડવા નથી જતા, કેમ જોબ ઉપર જઈએ છીએ. તો ચાલો આગળ મળીએ ને થોડીક ગાડી સ્પીડ રાખી, નકર પહેલાં નહીં પી ગઈ. અત્યારે વાગ્યા છે 5 અને સૂરજ ઢળવા આવી ગયો છે. ચાલો મળીએ પાછા ઠેકાણે આપણા. મસ્ત મજાની સવાર પડી ગઈ છે મિત્રો, અને સાંજે આવ્યા મોડું થઈ ગયું હતું ને એ વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ ન મળ્યો અને થાકી ગયા હતા. અને જો અમારા અદબભાઈ અત્યારે પીસી કરે છે અને સંતોષભાઈ હજી જાગ્યા છે. અને અત્યારે માં બધા જો તૈયાર કરે છે ખાવાનું બધું. તો ચાલો જમી લઈ અને પછી વ્લોગ સ્ટાર્ટ કરી. અને અમારા ભાઈ જો ઝૂંપડા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા અમારા અજુભાઈ જો ખાડો ગાળે. ચાલો ઝૂંપડા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. ઝૂંપડા બનાવી નાખીએ ને પછી બતાવી કેવા મસ્ત મજાના બનશે. અત્યારમાં છે ને જેવા તેવા ઝૂંપડા તૈયાર થઈ ગયા છે. અત્યારે તો ખાંભા થોડાક ઊભા કરી નાખ્યા છે ને ત્રણ ખાડા અહીંયા ગળાઈ ગયા છે. આ તો ખાડા ગાળે છે. તો ચાલો ખાડા ગાળી નાખીએ. થાકી થાકી ઝૂંપડા બુપડા તૈયાર કરીને જો જમવાનું થઈ ગયું છે. તો ચાલો જમી લઈએ. મિત્રો, જમી કારવીને આવી ગયા છીએ અમે રૂમે ને આ જો મારા ભૂરાભાઈ, રામ રામ કીધે બધાને. તો અત્યારે છે ને ભૂરાભાઈને રમાડીએ છીએ. તમે કંઈ કહેવા માગશો ભૂરાભાઈ? એ ભૂરા, એ ભૂરા, ભૂરા, ચોકલેટ ખાવી? ચોકલેટ ખાવી?
કોણ મારે? બાપુ કેમ મારે? કેમ મારે બાપુ? બાપુ આમ મારે. કેમ મારે? હા, બાપુ કેમ મારે? તો વિડીયોને ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. તો આવા નવા વિડીયો મારા આવતા જ રહેશે અને તમે વિડીયો જોતા રહેજો.